જય માતાજી મિત્રો, આજે અષાઢી બીજ છે તો અમે અમારા ખેતરમાં આવી ગયા છે. બહુ સારો દિવસ છે ખેડૂત માટે. વરસાદ પણ જોરદાર થઈ ગયો છે. એટલો મસ્ત વરસાદ થયો છે કે બધું વાવેતર બહુ મસ્ત થઈ ગયું છે. આ છે રજકા બાજરી જોરદાર. જો વરસાદનું પાણી એટલે ગણો ને કે કુદરત ખાતર હંગાત જે પાણી આવે છે. ચલો કે આપણે બોરના પાણીમાં તો ખાતર નાખવું પડે છે, પણ વરસાદના પાણીમાં કુદરત ખાતર નાખીને જ મોકલે છે એવું છે. જો રજકા બાજરી બહુ મસ્ત છે. આ ફેરે તો બે વાડ વાઢ્યા છે, ત્રીજો વાડ છે. ખુશીના સમાચાર તો એ છે કે રજકા બાજરી વાવીએ છીએ, મકાઈ પણ વાવીએ છીએ. અને ખુશીના સમાચાર એ છે કે ગાયો માટે જાય એટલે ખૂબ સારું કહેવાય, પૈસા પણ મળે અને ગાયો પણ એ ખાય. ગાયો ઘણા બધા છે ઢોર જો. અને આ કોમેવાઈ બધી મગફળી વાવી છે. દર તમે ખેતીના અમારા વીડિયો જુઓ જ છો. પેલી મકા બધો કપા વાયેલો છે, રીંગણ એ બહુ વાયેલો છે, મરચાં પણ વાવવાના છે. મગફળી વાયા 3-4 દિવસ થયા છે. પહેલાં વરસાદના પોણેથી જ વાયેલું છે. જો વરસાદના હવે હજી ઉગવાની બાકી છે, ઉગવાનું ચાલુ છે, ફુવારા લાગી ગયેલા છે. બધાને જય અખતમાં, બધા ખુશ રહો, બહુ મહેનત કરો જીવનની અંદર. દુનિયા ગમે તે વાતો કરે એવું ના વિચારો, તમારું પોતાનું વિચારો, પોતે મહેનત કરો. દુનિયાનું તો કોઈ નક્કી નથી, દુનિયા તમારી ખરાબ પરિસ્થિતિ હશે તો કોઈ પૂરું કરવાની છે નહીં. અને તમે જે તમારા પોતાનું ઘર ચલાવવા માટે પોતે જ તમારે મહેનત કરવી પડશે.